નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. ગોઠણના ઓપરેશન પછી કઈ રીતે પગથિયાં ઉતરવા? ટોટલ ની રિપ્લેસમેન્ટ પછી, સાંધો બદલાવ્યાના ઓપરેશન પછી જે પગથિયાં ઉતરવાની પ્રાથમિક પદ્ધતિ, પ્રાથમિક તબક્કામાં કઈ રીતે આપણે શરૂઆત કરીએ, તો જે પગમાં ઓપરેશન કરેલું છે એ પગના સ્નાયુને સ્ટ્રેસ ઓછો આવે, લોડ ઓછો આવે, આંચકા ઓછા આવે અને દુખાવો ઓછો થવાથી થોડાક સમય સુધી, થોડાક દિવસ સુધી આ પ્રાથમિક તબક્કામાં આપણે જો ઉતરવાનું ચાલુ રાખીએ તો ધીરે ધીરે આપણને જે નોર્મલ પદ્ધતિથી આપણે રૂટીન એક્ટિવિટીમાં ઉતરવાનું હોય છે એ આરામથી આપણને કોઈ આડઅસર વગર, દુખાવા વગર આપણે એમાંથી બહાર નીકળી શકશું. ઘણીવાર બનતું હોય છે કે સપોઝ આપણને પગથિયાં ઉતરવા માટે આપણે કઈ રીતે લોડ આપીએ છીએ એનું જ મહત્ત્વ છે કે જો વૈજ્ઞાનિક પદ્ધતિથી જો આપણે શરૂઆતમાં ઉતરવાનું ચાલુ રાખીએ તો ઓપરેશનનો જે તાજો પીરિયડ છે એ સમયમાં આપણા સ્નાયુઓ એટલા સક્ષમ નથી હોતા, એટલા મજબૂત નથી હોતા. ઘણીવાર બનતું હોય છે, ઘણા કેસમાં બનતું હોય છે કે કોઈ ભૂલના કારણે અમુક જર્ક લાગવાથી, અમુક આંચકો લાગવાથી આપણને દુખાવો થઈ જતો હોય છે અથવા પગ ભારે લાગતો હોય છે. પણ એ જો પ્રથમ તબક્કાથી જ આપણે સાવચેતીથી, વૈજ્ઞાનિક પદ્ધતિથી જો ઉતરવાનું આપણે ચાલુ રાખીએ તો આપણને કોઈ બીજી કોઈ આડઅસર કે બીજી કોઈ તકલીફ ન થાય એ રીતે આપણે આરામથી એ સમયને પાસ કરી શકશું.
ઓપરેશન પછી કઈ રીતે પગથિયાં ઉતરવા? આંટીએ ડાબા પગમાં ટીકેઆર કરાવેલું છે, ની રિપ્લેસમેન્ટ. આંટી, પહેલાં લાકડી રાખજો, પછી ઉતરવામાં આપણે ઓપરેશનવાળો પગ એટલે ડાબો પગ, બરાબર છે, પછી જમણો, પછી લાકડી, પછી ડાબો પગ, જમણો પગ, એ જ પદ્ધતિથી ધીરે ધીરે જ. આ પ્રાથમિક પદ્ધતિ છે અને થોડીક સલામત છે કે શરૂઆતમાં આપણે આ પદ્ધતિથી ઉતરીએ તો આપણને દુખાવાના ચાન્સ ઓછા રહેશે અને ટેકનિક સલામત છે. એક હાથમાં આંટીને લાકડી છે, બીજી બાજુ દિવાલનો ટેકો છે, એટલે બંને હાથને આપણો સપોર્ટ મળે છે, એટલે પગને એટલું સ્ટ્રેસ ઓછો આવશે, લોડ ઓછો આવશે, કમ્પ્રેશન ઓછું આવશે અને ધીરે ધીરે જ બરાબર છે આંટી? ફાવે છે ને? ઓકે. હા, ધીરે ધીરે જ કે પહેલાં લાકડી, પછી આંટી ઓપરેશનવાળો પગ મૂકે છે, ડાબો પગ, પછી સાજો પગ મૂકે છે, ઓપરેશન વગરનો પગ, જમણો પગ. એક હાથમાં લાકડીનો સપોર્ટ છે, બીજા હાથમાં દિવાલનો સપોર્ટ છે. એટલે વેઇટનું કોન્ટ્રીબ્યુશન થશે, ડિસ્ટ્રીબ્યુશન થશે કે પગને એટલું ઓછું વર્ક કરવું પડશે. બરાબર છે, સરસ. બરાબર છે આંટી? ઓકે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. આંટી, તમને સમય ફાળવવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.